હેલો દોસ્તો, તમે બધા કેમ છો? અને આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો લઈને આવ્યા છીએ આપણે બનાસકાંઠા જિલ્લાના ખસા ગામમાં આવેલ મા ઝાપડી માતાજીનો મંદિરનો. તો ચાલો દોસ્તો, હવે આપણે આ વિડીયો શરૂ કરીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે આ મંદિરના અંદર જઈશું અને દર્શન કરીશું મા ઝાપડી માના. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ પ્રકારનું કંઈક બહારથી મંદિર દેખાય છે અને અંદરથી જેવું મંદિર દેખાય છે એ પણ આપણે બતાવીશું. તો ચાલો દોસ્તો, પહેલાં આપણે આ મંદિરના અંદર જઈએ અને દર્શન કરીએ મા ઝાપડી માના. તો જુઓ દોસ્તો, આ પ્રકારનું કંઈક અંદરથી મંદિર દેખાય છે જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, અહીંયા દાન પેટી પણ મૂકવામાં આવેલી છે, તો જે લોકોને અહીંયા પૈસા નાખવા હોય તો એ પણ નાખી શકે છે. અને દોસ્તો, આ બાજુ માતાજીના અને સંતોના પણ ફોટા લગાવવામાં આવેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ મંદિર પાછળના ભાગમાંથી કેવું દેખાય છે તો ચાલો દોસ્તો, એ પણ તમને બતાવું. અને દોસ્તો, પાછળના ભાગમાં કંઈક આ પ્રકારનું મંદિર દેખાય છે જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ મંદિર ખૂબ જ સરસ બનાવવામાં આવેલું છે અને આ મંદિરની જે લોકોએ મુલાકાત ના કરી હોય તો એ લોકો આ મંદિરની જરૂરથી એકવાર મુલાકાત કરજો.
તો ચાલો દોસ્તો, હવે આપણે આ મંદિર બહારથી કેવું દેખાય છે એ પણ બતાવીશું. અને દોસ્તો, બાજુમાં એક પાર્લર પણ બનાવવામાં આવેલું છે, એ પણ તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ બાજુ તમે જોઈ શકો છો કે શ્રીફળ વધેરવા માટે પણ સગવડ બનાવવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. અને બાજુમાં પાણીની પણ ખૂબ જ સરસ સગવડ કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, ઉપર જે ચબૂતરો બનાવવામાં આવેલો છે એ પણ આપણે બતાવીશું. તો જુઓ દોસ્તો, અહીંયા ચકલાઓને દાણા નાખવા પણ ખૂબ જ સરસ સગવડ કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. તો દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા વિડીયો તમારી પાસે પહોંચતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું અને ફરીથી મળીએ કોઈ નવો વિડીયો લઈને.